जेट ब्लू अहमदाबाद માં 4 ખંભાતી કુવાઓ ખોદવાનો પ્રોજેક્ટ હાથ ધરીયો છે. સમાજ કલ્યાણ માટે સાથે જેટ બ્લુ એ ભાગીદારી કરી. ફેશન ઉદ્યોગમાં અગ્રણી નામ જેટ બ્લુ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે ભાગીદારીમાં તેની તાજેતરની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલની જાહેરાત કરી. જેટ બ્લુ એ અમદાવાદમાં 4 ખંભાતી કુવાઓ ખોદવાનો પ્રોજેક્ટ હાથ ધરીયો છે. જેટ બ્લુ લાઈફ સ્ટાઇલ ઇન્ડિયા લિમિટેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શંભવ ચૌહાણે જણાવ્યું હતું કે આ પહેલનો ઉદ્દેશ્ય પાણી ભરાઈ જવાની સમસ્યા અને સ્થાનિક વસ્તી દ્વારા પાણીની અછતની સમસ્યાનો સામનો કરવાનો છે નવા કુવાઓ નોંધપાત્ર રીતે ભૂગર્ભ જળ પુનઃસંગ્રહને વધારશે આ પ્રોજેક્ટ અમદાવાદના રહેવાસીઓ માટે પર્યાવરણીય ટકાવપણું અને જીવનની ગુણવત્તા સુધારવા માટે જેટ બ્લૂના સમર્પણને રેખાંકિત કરે છે અહેવાલ અશ્વિન લીંબાસિયા મારું નામ શ્યામભાવ ચૌહાણ છે હું જેટ બ્લ્યુ પરિવારનો એક સદસ્ય છું ગત વર્ષે અમે ટિંટોડા ગામમાં ચાર લેક ડિસ્ટોલ કર્યા બાદ સમાજ માટે આજે ખંભાતી કૂવાની શરૂઆત કરી છે આ વર્ષે જે ચાર કૂવા બનવાના છે એમાંનો પ્રથમ કૂવો છે જે સી એ સર્કલ પાસે બની રહ્યો છે સમાજ પાસેથી જે લીધું છે એ સમાજને શું કરવું એ દરેક મનુષ્યની એક ફરજ છે અને એ ફરક ફરજ અદા કરવી જ જોઈએ એવું દ્રઢપણે માનવું છે પાણીની સમસ્યા શહેરમાં હોવાના કારણે આ સમસ્યાઓનું સારી રીતે નિરાકરણ આવે અને જળનો સારી રીતે સંચય થાય પાણી સારી રીતે ઉપયોગમાં લેવાય તેના માટે ખંભાતી કૂવા બનાવવાની આ કામગીરી અમે હાથમાં લીધી છે આ માટે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને આવા એક સરસ કામમાં અમારો સપોર્ટ કર્યો અને એમના સહકાર વગર આ કાર્ય ક્યારેય શક્ય હોત જ નહીં આવી રીતના સરકારના સાથ સાથે આગળ વધી અને સમાજ કલ્યાણકારી કાર્યો કરતા રહીએ તેવી આશા સાથે હું વિરમું છું સમયની માગ છે કે પાણી બચાવો અને પાણી જમીનમાં ઉતારો આપણા વડીલો આપણને ચોખ્ખું પાણી આપીને ગાય એટલે આપણે બોરમાંથી બહાર પાણી કાઢીને વાપરીએ છીએ બોરના તર જ્યારે ઊંચા ઊંડા જઈ રહ્યા છે ત્યારે જેડલ્યુ પરિવારે એક પ્રશંસનીય કામ કર્યું છે પરકોરેટર વેલ બનાવવા માટે પોતાના ખંડમાંથી શહેરને દાન કર્યું છે અને આ પરકોરેટર વેલ દ્વારા બે કામ થવાના છે વિસ્તારમાં ભરાતા પાણી ઝડપથી ઉતરશે અને નદીના એટલે જે શહેરના જે પાણીના તળ છે એ ઊંચા આવવામાં ખૂબ મદદરૂપ થશે હું જેડલ્યુ પરિવારનો ખૂબ ખૂબ આભારી છું કે મારા વિસ્તારમાં આ સેવાનું કામ કર્યું છે